તળાજા તાલુકાના ટીમાણા નજીક શેત્રુંજી નદીમાં લાપતા બનેલ યુવાનની લાશ મળી આવતા શોક છવાયો. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના ટીમાણા ગામ નજીકથી પસાર થતી શેત્રુંજી નદીમાં મૃતદેહ મળી આવતા શોક છવાયો. યુવાન આજે બપોરે સમય દરમિયાન લાપતા બન્યો હતો. અકસ્માતે નદીમાં પડી જતા લાપતા બન્યો હોવાની ચર્ચાઓ. આ યુવાન તળાજા તાલુકાના દાતરડ ગામના કૌશિક મુકેશભાઈ ચૌહાણ હોવાનું જાણવા મળ્યું હતું. બનાવની જાણ થતાં લોકોના ટોળેટોળા ઉમટ્યા. તેમજ તળાજા નગરપાલિકાનું ફાયર ફાઇટર વિભાગ, તળાજા પોલીસ સ્ટાફ સહિતના ઘટના સ્થળે દોડી ગયા અને યુવાનની શોધખોળ હાથ ધરવામાં આવતા પુલ નજીકથી જ યુવકનો મૃતદેહ મળી આવેલ. પરિવારજનોમાં શોકનું ફરી વળ્યું હતું. તેમના મૃતદેહને તળાજા હોસ્પિટલ ખસેડવામાં આવી રહ્યો છે. વધુ વિગત મેળવાઈ રહી છે. રિપોર્ટ ધરમશીભાઈ મકવાણા.